તો ચાલો આપણે અખંડ જ્યોતિના ઓગસ્ટ 1952ના અંકમાં ડૂબકી મારીએ. આ કોઈ સામાન્ય પત્રિકા નથી. આ યુગઋષિ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના શાશ્વત જ્ઞાનનો ખજાનો છે. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે દાયકાઓ પહેલાં લખાયેલી આ વાતો આજે પણ આપણા જીવનમાં કેટલી મહત્વની છે.
આ અંકની શરૂઆત જ એક એવા વિચારથી થાય છે જે ખરેખર હચમચાવી દે. વિચાર એ દુનિયાના તમામ પરિવર્તનોનું બીજ છે. વિચારો, કેટલું ઊંડું વાક્ય છે! આ એક જ લાઈન આપણી આખી સમજનો આધાર બનવાની છે કે કેવી રીતે આપણા મનમાં ઉઠતા નાના નાના વિચારો આખી દુનિયાને બદલવાની તાકાત રાખે છે.
હવે આ ઊંડા દર્શનને સરળતાથી સમજવા માટે આપણે આખી વાતને ચાર ભાગમાં વહેંચીને જોઈશું. સૌથી પહેલાં વિચારની શક્તિ શું છે એ સમજીશું. પછી એ જોઈશું કે આ વિચારો આપણા કર્મો, એટલે કે આપણી ક્રિયાઓમાં કેવી રીતે દેખાય છે. ત્રીજા ભાગમાં આપણે જ્ઞાન મેળવવા માટેની કેટલીક પ્રેક્ટિકલ રીતો વિશે જાણીશું અને છેલ્લે આ બધી વાતોનો નિચોડ શું છે એના પર એક નજર કરીશું. ચાલો તો પછી શરૂઆત કરીએ એકદમ મૂળભૂત વાતથી. સવાલ એ છે કે આપણા મનમાં આવતો એક સામાન્ય વિચાર, એમાં આટલી બધી તાકાત ક્યાંથી આવે છે કે તે આપણી આસપાસની દુનિયાને, આપણી વાસ્તવિકતાને બદલી શકે? ચાલો આ રહસ્યને ઉકેલવાનો પ્રયત્ન કરીએ.
જુઓ, અખંડ જ્યોતિમાં વિચારને માત્ર મગજમાં ચાલતી એક પ્રોસેસ નથી ગણવામાં આવી. ના, એનાથી ઘણું વધારે છે. એને એક જીવંત શક્તિ, એક પ્રકારની ઊર્જા તરીકે વર્ણવવામાં આવ્યો છે. જાણે કે આપણા મનમાંથી સતત ઊર્જાના તરંગો નીકળી રહ્યા છે અને આખા બ્રહ્માંડમાં ફેલાઈ રહ્યા છે. અને આ જ તરંગો આપણા જીવનની દિશા નક્કી કરે છે.
આ વાત ખરેખર ખૂબ જ રસપ્રદ છે. અહીં દૈવી શક્તિ અને આપણા પોતાના વિચારો વચ્ચે એક સીધું કનેક્શન બતાવવામાં આવ્યું છે. એવું કહેવાયું છે કે આપણા વિચારો એ માત્ર આપણા નથી, પણ એ એક પુલ જેવું કામ કરે છે, જે આપણને બ્રહ્માંડની ઉચ્ચ શક્તિ સાથે જોડે છે અને આ જ જોડાણ આપણને આપણું ભાગ્ય પોતે ઘડવાની શક્તિ આપે છે.
તો પછી આનો સીધો મતલબ શું થયો? મતલબ કે જીવનનું સ્ટીયરિંગ આપણા પોતાના હાથમાં છે. વિચારોને બીજ સાથે સરખાવવામાં આવ્યા છે. જો આપણે મનની જમીનમાં આશા, હિંમત અને પ્રેમના બીજ વાવીશું તો સફળતા અને શાંતિનો પાક મળશે. અને જો ભૂલથી પણ ડર, નિરાશા અને ગુસ્સાના બીજ વાવી દીધા તો નિષ્ફળતા અને અશાંતિ સિવાય બીજું કંઈ નહીં ઉગે. પસંદગી આપણી છે.
ઓકે, તો આપણે વિચારની શક્તિ વિશે તો સમજ્યા, પણ હવે સવાલ એ છે કે આ મનમાં ચાલતા વિચારો બહારની દુનિયામાં કેવી રીતે પ્રગટ થાય છે? આપણા વર્તનમાં, આપણા સમાજમાં એની અસર કેવી રીતે દેખાય છે? ચાલો, હવે આ પાસા પર નજર કરીએ.
અહીં સત્ય અને અસત્ય વચ્ચેનો તફાવત બહુ સ્પષ્ટ રીતે સમજાવ્યો છે. એક તરફ છે સત્યનો માર્ગ. હા, એના પર ચાલવું શરૂઆતમાં કદાચ અઘરું લાગે, કાંટાળું લાગે, પણ અંતે એ જ માર્ગ સાચી શાંતિ અને સન્માન અપાવે છે.
બીજી તરફ અસત્યનો માર્ગ છે, જે શરૂઆતમાં કદાચ સરળ અને ફાયદાકારક લાગે, પણ એનું પરિણામ હંમેશા ડર અને અવિશ્વાસ જ હોય છે.
અને આ જે સત્યની વાત છે ને, એ ખાલી વ્યક્તિગત સ્તર પર પૂરી નથી થતી, એની અસર આખા સમાજના પાયા સુધી પહોંચે છે. અને આ વાતને સમજાવવા માટે પત્રિકામાં સ્ત્રીના સન્માન અને તેની ભૂમિકા પર એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રકરણ આપવામાં આવ્યું છે.
કેટલી અદ્ભુત વાત કરી છે! એક માતાના વિચારો સીધા તેના બાળકના ભવિષ્યને ઘડે છે. અને એનાથી પણ આગળ વધીને એવું કહેવાયું છે કે જે સમાજ સ્ત્રીઓને સન્માન અને વિકાસની સમાન તકો નથી આપતો, એ ક્યારેય પ્રગતિ કરી જ ન શકે. મતલબ કે કોઈપણ રાષ્ટ્રની સંસ્કૃતિ અને વિકાસનું સાચું માપ એ છે કે ત્યાં સ્ત્રીઓનું સ્થાન શું છે.
સારું, અત્યાર સુધી આપણે શું કરવું જોઈએ અને શા માટે કરવું જોઈએ એ તો સમજ્યા, પણ સૌથી મોટો સવાલ તો એ છે કે કેવી રીતે? તો ચિંતા કરવાની જરૂર નથી. અખંડ જ્યોતિ આપણને આ માટેના કેટલાક પ્રેક્ટિકલ સાધનો, કેટલીક પદ્ધતિઓ પણ બતાવે છે, જેનાથી આપણે મન અને શરીર પર કાબૂ મેળવી શકીએ.
આ પદ્ધતિઓની શરૂઆત એક બહુ જ સાદા પણ ઊંડા સવાલથી થાય છે. પુસ્તક કેવી રીતે વાંચવું? શું પાના પર લખેલા શબ્દો પર ખાલી નજર ફેરવી લેવી એ પૂરતું છે? આ સવાલ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે આપણે જ્ઞાન કેવી રીતે ગ્રહણ કરીએ છીએ.
અને જવાબ છે ના. સાચું વાંચન એ એક સક્રિય પ્રક્રિયા છે, એક પ્રકારનું ધ્યાન છે. માત્ર વાંચવાનું નથી, પણ વાંચેલી વાત પર મનન કરવાનું છે, ઊંડાણપૂર્વક વિચારવાનું છે. નવી માહિતીને જૂના જ્ઞાન સાથે જોડવાની છે અને સૌથી જરૂરી, પૂરા ધ્યાનથી વાંચવાનું છે, કારણ કે સાચી સમજ ઘણીવાર એક જ પુસ્તકને વારંવાર વાંચવાથી જ આવે છે.
મનને કાબૂમાં કરવાની વાત તો થઈ, પણ શરીરનું શું? શરીર અને મન તો એકબીજા સાથે જોડાયેલા છે. એટલે જ આ પત્રિકામાં શરીર અને શ્વાસ પર નિપુણતા મેળવવા માટે એક ખૂબ જ શક્તિશાળી પ્રાણાયામની ટેકનિક પણ બતાવવામાં આવી છે.
આ છે મલ્લિકા પ્રાણાયામ. પદ્ધતિ ખૂબ જ સરળ છે. સીધા બેસીને એક નસકોરામાંથી શ્વાસ લેવાનો, થોડીવાર રોકવાનો અને પછી બીજા નસકોરામાંથી બહાર કાઢવાનો. આ સરળ પ્રક્રિયા આપણા શરીરની ઊર્જાને બેલેન્સ કરે છે અને મનને એકદમ શાંત કરી દે છે. આત્મનિયંત્રણ માટે આ એક ખૂબ જ અસરકારક ઉપાય છે.
તો આપણે વિચારની શક્તિ, કર્મનો માર્ગ અને જ્ઞાન મેળવવાની પદ્ધતિઓ વિશે જાણ્યું. હવે સમય છે આ બધી વાતોને એકસાથે જોડીને એ સમજવાનો કે અખંડ જ્યોતિનો મુખ્ય સંદેશ, એનો સાર શું છે?
જેમ કે ગાયત્રી ઉપનિષદમાં પણ કહેવાયું છે, આ બધી સાધનાઓ, આ બધી મહેનતનો અંતિમ હેતુ એક જ છે: અંધકારમાંથી પ્રકાશ તરફ જવું, અજ્ઞાનમાંથી નીકળીને પરમ જ્ઞાન અને સત્યને પ્રાપ્ત કરવું.
તો ચાલો આ આખા જ્ઞાનનો સારાંશ જોઈએ. પહેલી અને સૌથી મહત્વની વાત, વિચાર જ બધું છે. આપણા વિચારો જ આપણી દુનિયા બનાવે છે. બીજી વાત, આપણા કર્મો આપણા વિચારોનો જ પડછાયો છે. સારા વિચારો હશે તો કર્મો પણ સારા જ થશે.
ત્રીજું, આત્મનિયંત્રણ માટે અભ્યાસ જરૂરી છે, પછી એ ઊંડું વાંચન હોય કે પ્રાણાયામ. અને છેલ્લે, સાચો વિકાસ ત્યારે જ થાય છે જ્યારે મન, શરીર અને આચરણ આ ત્રણેય એક સૂરમાં કામ કરે. 1952માં લખાયેલી આ વાતો આજે આટલા વર્ષો પછી આપણી સામે એક મોટો સવાલ મૂકી જાય છે. આજની આ ભાગદોડ અને વિક્ષેપોથી ભરેલી દુનિયામાં આપણે કેવી રીતે આપણા વિચારોની એ શાંત પણ શક્તિશાળી તાકાતને ફરીથી જગાડી શકીએ? કેવી રીતે એનો ઉપયોગ કરીને પોતાના માટે અને બીજાઓ માટે એક સારી દુનિયા બનાવી શકીએ? આ સવાલનો જવાબ આપણે સૌએ શોધવાનો છે.